જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો અમે પહોંચી ગયા છીએ સુરત ને આરતી પહેલી વાર સુરત આવી છે. જો બારીમાં જોવે ઈ ના ચોપાટી, એટલે જેને ઉતરવાનો હોય ને એ ચોપાટી આવતા રહીએ, એમ અલગ અલગ બોલે. સુઈ ગયા હોય ને તો જાગી જાય. એમ ચોપાટી. આ સુરતના રસ્તા, મસ્ત ઠંડો પવન આવે છે. આરતી પહોંચી ગયા સુરત. પટ્ટો જાગી ગયો છે.
શાબાશ બેટા.
2 hours later.
તો હું આવી ગયો છું અત્યારે મારા બેનના જીજુના ઘરે. સવારે વહેલા આવ્યા હતા, તે હોઈ ગયા હતા. તો હું થઈ ગયો છું તૈયાર ને આવી ગયા છીએ.
પણ સમાનની વાતમાં કોઈ દી રાણાને સમાધાન ન હોય.
ચા પાણી. અમે સવારે બસમાંથી ઉતર્યા તો એક બેગ ભૂલી ગયા હતા. તો અમે અત્યારે બસે બેગ લેવા મારી સાથે છે મહેશ
મયુરભાઈ
ને મિત. તો અમે બેગ લેવા જઈએ છીએ. અમે અત્યારે બસ અમે પહોંચી ગયા છીએ. બસ અંદર અમે બીજા પોપડામાં વહી ગયા હતા.
આવું થાય ખરા તડકાનું 12 વાગ્યા.
હા.
કેટલો તડકો છે.
હા. જોવી છે હજી અમારી થેલી મળે છે કે નથી મળતી.
1 hour later.
હવે અમારી બસ જોવી છે ક્યાં છે.
હા, યોગી
હા, જડી ગયા યોગી બાપા. હા, એ બસ. હા, એ બસ. તો અમને મળી ગયો છે ઠેલો.
કોને કોઈ તો એ તો બધા જ.
કોને કહી દો?
હા, મેં.
મને ઓળખો?
હા, નિર્મિત.
તો સુરતમાં આપણને આપના ફોલોવર મળી ગયા.
2 hours later.
આરતી, ઓય આરતી, હાલો મોટું.
A few moments later.
તો અમે અત્યારે જમી કરીને રેડી થઈ ગયા છીએ અને અમે જઈ રહ્યા છીએ ગુરુકુળ. તો ત્યાં જઈને તમને બતાવી. અત્યારે વાગ્યા છે 2 અને અમે જઈ રહ્યા છીએ ગુરુકુળ.
બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
આ બેન થઈ ગયું છે ઢીમસ.
ये तो लेटेस्ट न्यूज है।
તો આજે અમારા નિર્મિતભાઈ ની આયા છે સુરતની અંદર આટો મારવા. એમને અત્યારે લઈ જાય છે ગુરુકુળે. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો અત્યારે સુરતની બજારમાં નિર્મિતભાઈ ગાડી હાંકે છે. તો આ સુરતનું સ્વામિનારાયણ મંદિર છે, મસ્ત જોવા જેવું છે અંદર. આ ફરતું ફરતું સ્વામિનારાયણ મંદિર છે આખું.
ભાઈ હાય કહી દો ગાઈસ. ક્યાં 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 પહોંચ્યા આપણે વાત કરો
શું કેવું તમારે?
ગુરુકુળ.
વિડીયો કે
ગુરુકુળે પહોંચી ગયા છીએ.
ગુરુકુળ પહોંચી ગયા છીએ.
તો ગુરુકુલની અંદર પહોંચી ગયા છીએ બધા. તમને અંદર જઈને લોકેશન બતાડવી કેવું કેવું છે. તો કન્ટિન્યુ વ્લોગમાં કોઈ ના રહી ગયો.
તો અત્યારે મેં ટિકિટ લઈને અંદર વી આવી છીએ પ્રદર્શનમાં. અંદર જવાનું છે હવે. અત્યારે અમે મેરા હાઉસમાં આવી ગયા છીએ.
1 hour later.
તો હવે અમે પાણીપુરી ખાવા ઊભા રહ્યા છીએ. જોઈ લો અહીંયા સુરતની ફેમસ પાણીપુરી.
હા ભાઈ, કાંદા તો આપો.
A few moments later.
Hello guys, તો અમે જઈ રહ્યા છીએ અત્યારે ઢોસા ખાવા. તમે જોઈ શકો છો નિર્મિત એક્ટિવા ચલાવે છે, હું પાછળ બેઠી છું. મારા નણંદ આગળ જાય છે, અમને રસ્તો બતાવે. આમ ફર્સ્ટ વાર આવ્યા છે. અમે આવી ગયા છીએ શ્રી ગણેશ ઢોસામાં. જો નિર્મિત બાઇક પાર્ક કરીને આવી રહ્યા છે, બગાસા ખાય છે. ये हमारा छोटे રાજા.
એ ભટુ, તારે કયો ઢોસો ખાવો? કયો ઢોસો ખાવો?
1 hour later.
તો અમે અત્યારે જમીને સુરતમાં બહાર આટો મારવા નીકળ્યા છીએ. ડબલ એ પોલીસ ચોકી જવાનું.
ઓલા ઓલા બાપુની કથા બેઠી હતી, જોઈ હતી
ભટ્ટુ, આપણે ક્યાં આવ્યા તારે?
ફૂલ બાજુ.
કથા?
ફૂલ બાજુ આપણે ક્યાં જવાનું?
લીમોડા કથા જોઈ હતી?
જો મામા,
હા
આ લીમોડા
આના ઉપર ગાડી ચલાવવાનો ઓલો પણ બે.
હા, ત્યાં બેવાનું છે.
તને
પાછળ મિતભાઈ આવી રહ્યા છે, તો અમે એમને પણ બેસવા બોલાવ્યા હતા. અમારા હસબન્ડજી પણ ઉપર આવી રહ્યા છે. અબ સો જાએંગે.
The next day.
તો અમે અત્યારે જઈ રહ્યા છીએ ગલતેશ્વર મહાદેવ. અને જો આરતીને તૈયાર થઈ ગયા છે અને હવે અમે જઈએ છીએ ગલતેશ્વર મહાદેવ. તો તમને પણ ત્યાં જઈને બતાવશું. અમે નીચે આવી ગયા છીએ ને હવે જઈએ છીએ ગલતેશ્વર મહાદેવ. તમે જોઈ રહ્યો છો.
હાય.
રાહ જોઈને બેઠા છીએ.
8 વાગ્યાનું કહેતા હતા, 8 વાગ્યાનું.
હા, 9:30 થયા.
8 વાગે તૈયાર થઈ જાય. થઈ ગયા 8 વાગે તૈયાર.
ભટ્ટુ,
તો અત્યારે અમે રેડી થઈ ગયા છીએ અને અમે જઈ રહ્યા છીએ અત્યારે ક્યાં જઈશું?
ગલતેશ્વર
ગલતેશ્વર મહાદેવ મંદિર. તમે જોઈ શકો છો, અમારી ટીમ આગળ છે, હું ને નિર્મિત પાછળ છીએ. કોમેન્ટમાં કહેજો અમારું લુક કેવું લાગે છે. અહીંથી કેટલું થાય?
પેટ્રોલ અહીંથી કલાક થાય, 35 કિલોમીટર થાય છે.
અહીંથી ચાલી થતું, અમારે અહીંયાથી 5 કિલો.
હા, એમ અહીંથી ચાલી કામરેજ.
તો પેટ્રોલ ખાલી થઈ ગયું છે, અમે પેટ્રોલ નખાવે છે.
ભટ્ટુ, આપણે ક્યાં જવી છીએ કે વિડીયોમાં?
ત્રણે મામા ને બધા બેઠી.
ક્યાં જવાનું છે?
અત્યારે નહીં કેવી, ત્યાં જઈને દેખાડશે.
હે, અમારા નિર્મિતભાઈ ની રસ્તો ભૂલી ગયા છે, પાછળ હાલ્યા આવે છે, પુલ નીચે ઉભા છે. એની ક્યાં રસ્તો ભૂલી ગયા તમે? પેટ્રોલ નખાવા ગયા હતા? કેવું છે, કેવું લાગ્યું સુરત? કેવું લાગ્યું સુરત? મસ્ત.
ટ્રાફિક બહુ થાય.
હા, તો ઓછું હાલ રવિવાર ને એટલે.
તો અમે ગલતેશ્વર મંદિરે પહોંચી ગયા છીએ. અંદર જઈને બતાવી કે અમે કેટલું એન્જોય કરી છીએ. સાથેવાળા આગળ જઈ રહ્યા છે. ટિકિટ લઈ લો.
જવા દે, લઈ લીધી.
બીજી અહીંયા.
લઈ લીધી.
હા.
હા, ત્રણે ત્રણ.
ટિકિટ તો બતાવો. માટે ટિકિટની જરૂર હોય છે. ઓ, અહીંયા બાઈક તો જુઓ. ઓહો my God.
અમે ગલતેશ્વર પહોંચી ગયા છીએ. ગલતેશ્વર જો સામે મહાદેવની મૂર્તિ છે. તો અમે બધે આવી ગયા.
ભોળાનાથ જો.
મહાદેવ મહાદેવ. મારે તો કેટલી બધી રીલ ઉતારી ખબર હે? કેટલી રીલ ઉતારી છે.
હવે ટિકિટ લઈને અંદર દર્શન કરવા જાવી છીએ. ગલતેશ્વર જો બેગ ને બધું અહીંયા મૂકી દીધું છે. ટિકિટ લઈને દર્શન કરવા જાવી ને પછી જઈ રહ્યા છીએ અમે નાવા. લાઈનમાં દર્શન કરવા જવી છીએ અંદર મહાદેવ.
નિર્મિત મને અંદર જોવા લઈ જાય છે. પછી આગળ બતાવી. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. સ્વાગત છે, સ્વાગત છે.
સ્વાગત હે.
સ્વાગત ક્યારનું થઈ ગયું?
ટિકિટ લઈ લીધી છે. સ્નાન પછી નાવા જવી છે બધાય. ટિકિટ લેવા બીજું ને મિત ગયા તા લાઈનમાં. આવી ગઈ ટિકિટ. આરતી જો ટિકિટ આવી ગઈ છે. હવે જઈ રહ્યા છીએ અમે.
ફાઇનલી કુંડે પહોંચી ગયા છીએ. તમે પબ્લિક જોઈ શકો છો કેટલા એક્સાઇટેડ છો નાવા માટે? બહુ. તમે કેટલા એક્સાઇટેડ છો નાવા? બહુ. હું પણ બહુ છું. હાલો આપણે ભટુને પૂછી.
A few moments later.
અત્યારે અમે નાઈને થાકી ગયા છીએ, તો તમે જોઈ શકો છો અહીંયા પબ્લિક એટલું બધું વધી ગયું છે. થાકી ગયા?
બહુ.
તો તમે કેવા થાકી ગયા છો? ક્યાં તમે કેવા થાકી ગયા? પછી તમે કેવા થાકી ગયા? બહુ. તમને કેવું લાગે વોટર પાર્કમાં આવીને?
जलवा है हमारा यहाँ।
તમને તડકો નથી લાગતો? બોટાદના સેલિબ્રિટી, તમને તડકો લાગે? સુરતના સેલિબ્રિટી.
ઉપર લઈ લઈશ.
ડેમમાં પડવાના છો તો તમે કહેતા જાઓ, તમને ખબર પડે આગોતરું આયોજન કરવાની.
बल्लू तुम्हारी जेल से फरार।
हे रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
અમે નાસ્તો કરવા બેઠા છીએ.
A few moments later.
1 hour later.
અમે હવે દર્શન પણ કરી લીધા છે, નાઈ પણ લીધું છે અને જમી પણ લીધું છે. હવે અમે જઈ રહ્યા છીએ સુરત દર્શન કરીને. આરતી, કેવી મજા આવી ગઈ?
બહુ મજા આવી.
તો કેવી મજા આવી?
એક નંબર મજા આવી. ખરીદી કરવા લઈ જઈ રહ્યા છીએ. તો અમને નાવાની અહીંયા બહુ જ મજા આવી. તમારે પણ અહીંયા આવવું હોય તો એકવાર મુલાકાત જરૂરથી લેજો.
A few moments later.
અમે અત્યારે શોપિંગ કરીને રૂમે પહોંચી ગયા છીએ. બટુ, કેવી મજા આવી?
મસ્ત.
અને આરતી?
મસ્ત, થાકી ગયા ને એટલી બધી શોપિંગ કરી બાપા.
શોપિંગ કરીને આવતા રહ્યા છીએ રૂમે. હવે થાકી ગયા છીએ. અત્યારે અમે ખાઈ રહ્યા છીએ મરિયા ભજીયા.
કુંભણિયા ભજીયા, લાઠીદરના ભજીયા.
બટુ, શું કહેવાય એને?
કોમેન્ટ કરો,
કોમેન્ટ કરો, શેર કરો,
શેર કરો,
શેર કરો.
મામા ઓલો આમ કૂદકો મારી દેખાય. મામા વિડીયો આમ કૂદકો મારતો એમ નહીં, આમ પગ આખા ઉષા કરે આમ આગળથી જોજો.
હા, તો અમે હવે જઈ રહ્યા છીએ સુરતથી બોટાદ. તો સુરતને બાય બાય કહેવાનો ટાઈમ આવી ગયો છે. હવે અમે જઈએ છીએ.
તો અમને અત્યારે મૂકવા જવી છે બસમાં. સાચવીને જાજો.
થાકી ગયા.
અમે જાવી છીએ હવે, અમને મૂકવા આવે છે બસ સુધી. ક્યારે આવું હોય બોટાદ?
કાં છે તમે પાણી આ ચોકર
બોટાદ બરાબર છે.
દાડા 500 વાળા
બે દી બહુ એન્જોય કર્યો,
કેંદામાં જોડે
આખો સુરત રખડાઈ દીધું છે અમારા નિર્મિતભાઈ ને, મોજ કરાવી દીધી છે.
સુરત આખો રેખડ્યો. હા, હવે બોટાદ જાવી, કામે જવાનું હોય. ભટો બોટાદ આવું હે? હે
બૂટ લઈ લાવી.
હવે ભટો બોટાદ આવું?
ના ભાઈ ના, ક્યાં પતા અમે સુરત ખાલા કે
હે ભટો આવું બોટાદ?
ના, અમાર પતંગ સુરત ને બહુ ગોતવાની.
હાલો,
કેની લાવવાની? ગાંધીનગર ની કેની બહુ લાવવાની?
ક્યાંની વાવ લાવવાની છે?
જોતી નથી.
જોઈતી જ નથી.
કેમ નથી જોતી?
તેથી મારા મમ્મી નો કે બા મારા સુરત ની કા બહુ લાવવાની ને કા ગાંધીનગર.
બસ આવ્યા બબલા બબા બબા
ગાંધીનગર મારી મમ્મી
મારે બસ કેમ ન આવી ભટો હજુ?
આજ કે મારા જોઈતી જ નથી.
એ હવારે આવશે હવારે.
આપણે બોટાદ વાળી લાવવાની. આ કે નથી લાવી ગઢડા વાળી કે નથી લાવી બરવાળા વાળી?
હું તે દી એમ જ બોલ્યો, મેં ભટો આપણે બોટાદ ને લાવ, મારા બોટાદ ને મમ્મી નથી લાવી કે મારા હાઉ મેં કીધું ને આમ વાત કરતા ને ભટો તાર ક્યાં ને બોલાવે? મેં બા અમારે બોટાદ જ લાવવાની. તો કે હાહુ તાર હાહુ કે હાલ.
ઊંઘ આવે છે? રોકાવું હે? રોકાવું હે?
જય સીતારામ.
ફાઇનલી અમારી બસ આવી ગઈ છે. કે હું ટાઈમ આવી ગયો છે. આ છે અમારી બસ. હાલો ટાટા
આવજો, બાય બાય. હવે બસમાં ચડી જાઓ.
ટાટા
નગર
ભટુ
સાચવીને જાજો.
ટાટા. અરે ભટુ ટાટા. અમે સોફામાં બેસીએ છીએ, હવે જાવી છીએ બોટાદ. બે દી બહુ મજા આવી.
બહુ મજા આવી, બહુ મજા આવી.
કેવી મજા આવી યાર સુરત? હવે આવું ને પાછું?
થાકી ગયા તો
આ તો થાકી ગયા બહુ જ.
નીંદ આ રહી है.
તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ
કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. Thank you so much, bye.